ખાવામાં સુપર ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવી ખાંડવીની આજે આપણે recipe લઈને આવ્યા છે. પ્રોપર ઇન્ગ્રીડિયન્ટ્સ અને પ્રોપર મેજરમેન્ટની સાથે આજે આપણે આ ખાંડવી બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, ઓલરેડી પહેલાં આપણે ખાંડવીનો વીડિયો અપલોડ કર્યો હતો, પણ અમુક વ્યૂઅર્સની સજેશન્સ અને ડિમાન્ડ પર ફરીથી આપણે ખાંડવી લઈને આવ્યા છે. તો ચાલો ફટાફટ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ અને એની recipe સ્ટાર્ટ કરી દઈએ. તો ખાંડવી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલ ભરીને ચણાનો લોટ અને એક બાઉલ ભરીને દહીં લીધું છે અને બે બાઉલ ભરીને પાણી લીધું છે. જે મેજરમેન્ટ માટે વાટકા વાપરીએ છીએ એ જ મેજરમેન્ટથી બધી વસ્તુ આપણે માપવાની છે. પાંચ ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી હી આદુ મરચાંની પેસ્ટ, વઘાર માટે રાઈ જીરું, થોડા મીઠા લીમડાના પાન, ગાર્નિશિંગ માટે કોથમીર લીધી છે અને થોડુંક લીલા નારિયેળનું છીણ લીધું છે. આના સિવાય વઘાર માટે આપણે તલ અને તેલ એક્સ્ટ્રા લેવાનું છે. તો જે માપની વાટકીથી આપણે ચણાનો લોટ માપશું એ જ માપની વાટકીથી આપણે દહીં અને પાણી વાપરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક બાઉલ લઈ લીધું છે જેમાં આપણે ચણાનો લોટ અને દહીં પહેલાં મિક્સ કરી લઈશું. તો ચણાનો લોટ આપણે એકદમ જે બારીક આવે છે એ વાપરવાનો છે. બારીક ચણાના લોટની જ ખાંડવી એકદમ સોફ્ટ બને છે. હવે એક વાટકી ભરીને જે દહીં હતું એ લીધું છે. દહીં વધારે ખાટું પણ નહીં અને વધારે મોડું પણ નહીં એવું લેવાનું છે. તો આપણે દહીં અને ચણાનો લોટ મિક્સ થઈ જાય પછી જ પાણી વાપરશું. તો પહેલાં આપણે ચણાનો લોટ અને દહીં વ્યવસ્થિત મિક્સ કરી દઈએ, કેમ કે એકસાથે પાણી અને દહીંને બધું નાખી દઈશું તો દહીંના ગાંઠા રહી જશે. એટલે આપણે પહેલાં દહીં અને ચણાનો લોટ વ્યવસ્થિત મિક્સ કરી લેશું. પછી આપણે જે હળદર અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે એ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું અને હિંગ છે એ પણ એડ કરી દેવાની છે. આદુ મરચાંની પેસ્ટ આપણે આપણી તીખાસ પ્રમાણે આગળ પાછળ કરવાની છે. મેં અત્યારે ફક્ત બે જ લવિંગિયા મરચાં લીધા છે. હવે આ બધી વસ્તુ આપણે એકદમ પરફેક્ટલી મિક્સ કરી દઈશું. એના પછી એમાં આપણે જે પાણી લીધું છે એ નાખશું. પાણી નાખી અને એકદમ વ્યવસ્થિત આપણે એને હલાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં પણ આપણે ખાંડવીની recipe લાવ્યા હતા, પણ એમાં મેં મેજરમેન્ટમાં ત્રણ વાટકા પાણી, એક વાટકો દહીં અને એક વાટકો ચણાના લોટથી recipe બનાવી હતી. એના પછી ઘણા વ્યૂઅર્સના સજેશન્સ અને કમેન્ટ પછી આપણે ફરીથી આજે વ્યૂઅર્સની સજેશન્સના હિસાબથી ખાંડવી બનાવવાના છીએ. તો આ બધું મિશ્રણ આપણે બરાબર વ્યવસ્થિત મિક્સ કરી લેશું અને જો આપણને એમ લાગે કે અંદર ગાંઠા છે તો જે હેન્ડ મિક્સી આવે છે એનાથી આપણે બરાબર ચર્ન કરી લેવાનું, એટલે થોડા પણ ગાંઠા રહે નહીં. તો ફ્રેન્ડ્સ, આ બધું આપણે વ્યવસ્થિત મિક્સ કરી લીધું છે અને હવે એક નોનસ્ટિક પેન લીધું છે, જેમાં આપણે આ બધું ગાળીને લઈ લેવાનું છે. આદુ મરચાંની પેસ્ટની જે તીખાશ છે એ વ્યવસ્થિત આપણા જે મિશ્રણ છે એમાં ઉતરી જશે. ફક્ત જે ટુકડા છે એ જ બહાર નીકળશે, બાકી તીખાશ તો વ્યવસ્થિત અંદર ઉતરી જવાની છે. તો આને આપણે વ્યવસ્થિત હલાવી લેશું. આ તમે જોઈ શકો છો, આદુ મરચાંના ટુકડા ઉપર નીકળી ગયા છે. તો હવે આપણું મિશ્રણ એકદમ રેડી છે ગરમ કરવા માટે. તો હવે એક સ્ટવ પર આ મિશ્રણ ગરમ કરવા મૂકી દઈશું. આપણે નોનસ્ટિક સ્ટવ પર મૂકી અને ગેસ ચાલુ કરી લીધો છે. હવે આ સ્ટેજમાં આપણે વ્યવસ્થિત ધ્યાન રાખવાનું છે, કન્ટિન્યુ આપણે મિશ્રણને હલાવતા રહેવાનું છે. આપણે હલાવવાનું બંધ કરી દઈશું મિશ્રણ તો એમાં ગાંઠા પડવાનું સ્ટાર્ટ થઈ જશે અને પછી ખાંડવી વ્યવસ્થિત બનશે નહીં. એટલે આને આપણે મીડિયમથી સ્લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવતા રહીશું. બહુ ફાસ્ટ આંચ રાખશું તો ફક્ત પાણી બળી જશે અને જે ચણાનો લોટ છે એમાં કાચો ટેસ્ટ આવશે. એટલે સ્લો આંચ પર આને લગભગ દસેક મિનિટનો સમય લાગશે. જે આપણે પહેલાં recipe અપલોડ કરી હતી ખાંડવીમાં બન ખાંડવીની, એમાં બનતા લગભગ અડધોથી પોણો કલાકનો સમય લાગ્યો હતો, પણ આ recipe દસથી પંદર મિનિટમાં જ ફટાફટ બની જશે, કેમ કે પાણી આમાં આપણે બે વાટકા જ નાખ્યું છે અને એક વાટકો દહીં નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કન્ટિન્યુ આપણે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, મિશ્રણ થોડું થોડું થીક થવા લાગ્યું છે. નોનસ્ટિક પેન હોય તો નીચે ચોટતું નથી, બાકી જે સાદી કઢાઈ હોય છે એમાં દાઝવાની શક્યતા રહે છે, એટલે નોનસ્ટિક પેન હોય તો વધારે સારું. હવે આને કન્ટિન્યુ આપણે તળિયેથી હલાવતા રહીશું એટલે તળિયે ચોટે નહીં. આ તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ એકદમ થીક થવા આવ્યું છે. લગભગ દસેક મિનિટના સમયગાળામાં તો આ મિશ્રણ એકદમ જ જાડું થઈ ગયું છે. અને મિશ્રણને ચેક કરવા માટે આપણે સાઈડમાં થાળી રેડી રાખી છે અને બીજી બે ત્રણ થાળીઓ આ મિશ્રણ પાથરવા માટે રાખી છે, કેમ કે મિશ્રણ એકવાર થીક થઈ જશે પછી પાથરવામાં આપણે સમય લગાડશું તો ખાંડવી એકદમ જાડી થઈ જશે. તો આને આપણે કન્ટિન્યુ હલાવ્યા કરશું. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ એવી પેસ્ટ જેવું રેડી થઈ ગયું છે, જરા પણ ગાંઠા નથી દેખાતા આમાં.
તો જે પણ વ્યૂઅર્સે સજેશન્સ આપ્યું હતું મને બે વાટકી પાણી અને એક વાટકી દહીંનું, તો એમને દિલથી thank you કહેવા માગું છું. રેસીપીમાં થોડી ઘણી મિસ્ટેક હતી તો સજેશન્સને આવકાર્ય માની અને આજે આપણે વ્યૂઅર્સની સજેશન્સના હિસાબથી ખાંડવી બનાવી છે. આ તમે જોઈ શકો છો, ખાંડવી બનાવતા લગભગ દસેક મિનિટનો જ સમય થયો છે હજી. તો આપણું મિશ્રણ હવે લગભગ નેવું ટકા જેટલું તો થઈ ગયું છે. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો મિશ્રણની, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી છે. અને આ તમે જોઈ શકો છો, એકદમ એકસાથે નથી પડી જતું આ મિશ્રણ, પટ્ટા જેવી એની થિકનેસ આવે છે. અને હવે આમાંથી થોડું મિશ્રણ આપણે થાળીમાં લગાડીને જોશું કે આપણી ખાંડવીનું જે બેટર છે એ પરફેક્ટ બન્યું છે કે નથી બન્યું. આ તમે જોઈ શકો જે થિકનેસ છે. હવે થોડુંક સ્પ્રેડ કરી દઈશું થાળીમાં અને એ ઠંડુ પડે ત્યાં સુધી આને આપણે હજી હલાવશું. એકાદ મિનિટનો સમય હજી લાગી જશે. ગુજરાતીઓની ઓલ ટાઈમ ફેવરેટ ફરસાણમાં ખાંડવી સૌથી બેસ્ટ recipe છે, કેમ કે દાંત વગરના પણ આને એકદમ સહેલાઈથી ખાઈ શકે છે. તો આપણી ખાંડવીનું બેટર તો એકદમ રેડી થઈ ગયું છે અને જે થાળીમાં મિશ્રણ પાથર્યું છે એ પણ લગભગ ઠંડુ પડવા આવ્યું છે, તો આપણે એને પણ ચેક કરવાનું છે. તો હજી થોડુંક એમ લાગે છે કે ઢીલું છે, હજી અડધી મિનિટ જેટલું આપણે એને ગરમ થવા દેશું, એટલે જે પણ એક્સ્ટ્રા પાણી હશે એ બળી જશે. તો ખાંડવીનું મિશ્રણ આપણું એકદમ રેડી થઈ ગયું છે. દસથી બાર મિનિટનો જ ફક્ત સમય લાગ્યો છે. હવે આપણે આ સ્ટેજમાં ગેસ બંધ કરી દેવાનો છે અને ફટાફટ ફટાફટ આપણે જે થાળીઓ રેડી રાખી છે એમાં પાથરવાનું સ્ટાર્ટ કરી દઈશું. તો થાળી લઈ લીધી છે આપણે અને જેટલું થાળીમાં આવે એ પ્રમાણે આપણે મિશ્રણ નાખતા જશું અને જે આપણી પાસે આ લાકડાનો ચમચો છે એનાથી જ સ્પ્રેડ કરશું. બાકી એક પ્લાસ્ટિકનું આવે છે કેક બનાવવાનું, એનાથી પણ તમે કરી શકો છો. બાકી આપણી પાસે અત્યારે અવેલેબલ આ છે ચમચો જ પ્લાસ્ટિકનો, એનાથી જ સ્પ્રેડ કરી દઈશું. તો જેટલું મિશ્રણ પતલું તમે પાથરી શકો એટલું પતલું પાથરવાની કોશિશ કરવાની છે અને આ કામ ફટાફટ જ કરવાનું છે. થોડોક પણ સમય એક્સ્ટ્રા લાગશે તો ખાંડવીનું જો બેટર છે એકદમ થીક થઈ જશે. તો આપણે આવી રીતના જેટલું મિશ્રણ આપણી પાસે છે એટલું થાળીમાં સ્પ્રેડ કરી દઈશું. બે ત્રણ થાળી લગભગ ભરાઈ જશે આપણી. તો એક થાળી તો આપણે રેડી કરી દીધી છે. સાઈડમાંથી જેટલું એક્સ્ટ્રા નીકળશે એ આપણે બીજી થાળીમાં લઈ લઈશું, એટલે કોર્નરની જે ખાંડવીઓ છે એ જાડી ન થાય. કોર્નરમાં જેટલું મિશ્રણ એક્સ્ટ્રા હશે આપણે બીજી થાળીમાં જ પાથરી લેવાનું છે.
આવી રીતના જ આપણે બધી થાળી રેડી કરી દેવાની છે. આ ત્રીજી થાળી આપણી થઈ રહી છે. બે થાળી તો ઓલરેડી કરી લીધી છે. અને પાથરતી વખતે થોડીક ઉતાવળ કરવી પડે છે, કેમ કે મિશ્રણ તરત જ ઘાટું થઈ જાય છે અને એના પછી એમાં ગાંઠા વળવાનું સ્ટાર્ટ થઈ જાય છે. હવે આપણી ખાંડવીનું બેટર પૂરેપૂરું પથરાઈ ગયું છે અને પતલે પતલું આપણે પાથરી દીધું છે. તો આપણી ત્રણ થાળી ભરીને રેડી થઈ ગઈ છે ખાંડવીની. હવે ઠંડી પડે પછી આપણે કટ કરી લેવાની છે. તો સૌથી પહેલાં જે થાળી આપણે પાથરી છે એ પહેલાં લેશું, એટલે એ પહેલાં ઠંડી પડી ગઈ હોય. તો હવે આમાં આપણે એક સાઇઝના કાપા પાડી લેશું. જેટલી સાઇઝની આપણને ખાંડવી જોતી હોય એ પ્રમાણે આપણે કાપા પાડવાના છે. તો ઢોકળાથી થોડીક મોટી સાઇઝના કાપા પાડ્યા છે અને પાછા વચમાંથી એક કાપો પાડી લેશું, એટલે બહુ જ જાડી ખાંડવીનો રોલ ન બને. તો હવે ધીરે ધીરે આપણે ઉખાડવાની કોશિશ કરશું. સ્ટાર્ટિંગનો જે પાર્ટ છે એ થોડો કોમ્પ્લિકેટેડ હોય છે, બાકી પછી ફટાફટ નીકળી જાય છે. જે કોર્નર્સ છે એમાં થોડીક તકલીફ થાય છે, એટલે આપણે હંમેશા વચ્ચેના ભાગથી ખાંડવી સ્ટાર્ટ કરવાની. એકદમ કોર્નરની જે ખાંડવી છે એ નથી કાઢવાની, જે વચ્ચેના ભાગમાં ખાંડવી હોય છે એ પહેલાં કાઢશું. આ તમે જોઈ શકો છો, એકદમ જ આવી રીતના જ આપણે બધી ખાંડવી કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સહેલાઈથી બધી ખાંડવીઓ નીકળી રહી છે. એક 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 કરી અને થોડીક ધીરજથી આપણે ખાંડવી કાઢવાની, એટલે ખાંડવી તૂટી ન જાય. સ્ટાર્ટિંગનો જે પાર્ટ હોય છે એ વ્યવસ્થિત નીકળી જાય પછી ખાંડવી આખી આખી નીકળી જાય છે. થાળીમાં ગ્રીસ લગાડ્યું નથી, કેમ કે ગ્રીસ લગાડ્યા પછી, એટલે ઓઇલ લગાડ્યા પછી શું થાય છે કે ખાંડવી વ્યવસ્થિત થાળીમાં સ્પ્રેડ થતી નથી. એટલે ક્યારે પણ ખાંડવી બનાવીએ તો થાળીમાં તેલ નહીં લગાડવાનું. તેલ લગાડીએ છીએ તો પછી ખાંડવી બરાબર બનતી જ નથી. તો હવે આપણે એક એક કરી અને જે આપણી આ પેલી થાળી છે એની ખાંડવીના રોલ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આવી રીતના જ આપણે આપણી ત્રણે ત્રણ થાળીમાં જે ખાંડવી પાથરી છે એના રોલ વાળી લેવાના છે. તમે જોઈ શકો છો, બધી જ ખાંડવી એકદમ સહેલાઈથી નીકળી જાય છે, ક્યાંય કોઈ ખાંડવી વચ્ચેથી ફાટી નથી. આપણી એક થાળીની ખાંડવી તો નીકળી ગઈ છે. હવે આ બીજી થાળીની ખાંડવી છે એ પણ આપણે એવી રીતે જ કાઢી લેશું. પરફેક્ટ રોલ બને છે. આવી રીતના જ કરીને આપણે ત્રણે ત્રણ ખાંડવીના રોલ બનાવી લેવાના છે. ત્રણે ત્રણ થાળી આપણી લગભગ પતવા જ આવી છે. ખાવામાં સુપર ટેસ્ટી અને એકદમ સોફ્ટ ખાંડવી આ બને છે આપણી.
તમે જોઈ શકો છો, થાળી પણ એકદમ કોરી દેખાય છે, ક્યાંયથી પણ ખાંડવીઓ ચોટી નથી. તો આપણી ખાંડવી બધી રોલ બનીને રેડી થઈ ગઈ છે. હવે વઘાર માટે આપણે લોયામાં તેલ મૂકી દીધું છે. ખાંડવીના વઘારમાં થોડુંક તેલ એક્સ્ટ્રા જાય છે, બાકી કોરે કોરું લાગે છે. તો તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર આપણી પાસે અત્યારે બે ભાવનગરી મરચાં છે, એ તળી લેવા છે ખાંડવીમાં સાથે ખાવા માટે. મરચાં આપણા આખા પાકા જ તળવાના છે, બહુ વધારે તળવાના નથી. તો આપણા મરચાં તળાઈ ગયા છે. હવે આપણે ચીપિયાની મદદથી એને બારે કાઢી લેશું. તેલ બધું જ નિતારી લેવાનું છે એમાંથી. હવે આપણે જે વઘાર માટે રાઈ જીરું લીધું છે એ એડ કરી દઈશું. રાઈ જીરું એડ કર્યા પછી આપણી પાસે થોડાક તલ હતા તો તલ પણ અત્યારે લીધા છે. ઇન્ગ્રીડિયન્ટ્સ વખતે નહોતા દેખાડ્યા, પણ તલ અવેલેબલ હતા તો તલ પણ લઈ લીધા છે વઘાર માટે. થોડોક મીઠો લીમડો છે, એના આઠ દસ પાન છે, એ લઈ લીધા છે. અને આ વઘાર એકદમ વ્યવસ્થિત થાય એટલે આપણે જે ખાંડવીના રોલ છે એમાં વઘાર સ્ટાર્ટ કર નાખી દઈશું. પહેલાં ગેસ બંધ કરી લેવાનો છે, બાકી વઘાર બળી જશે. એટલે ગેસ બંધ કર્યા પછી જેટલો વઘાર છે, આપણે ખાંડવીના રોલ્સ બનાવ્યા છે એના પર આપણે નાખી દઈશું વ્યવસ્થિત. આ તમે જોઈ શકો છો, લુક વાઇઝ આપણી ખાંડવી જેટલી ડિલિશિયસ દેખાઈ રહી છે એટલી જ ખાવામાં સુપર ટેસ્ટી બની છે. ધીરે ધીરે કરી અને આપણે બધી જ ખાંડવીના રોલ પર વઘાર નાખી દીધો છે. આપણી ખાંડવીના રોલ તમે જોઈ શકો છો. હવે આપણી પાસે ગાર્નિશિંગ માટે થોડીક કોથમીર લીધી હતી, એ ઉપરથી સ્પ્રિંકલ કરી લેશું અને થોડાક થોડુંક લીલું નારિયેલ છે એ સ્પ્રિંકલ કરી લેશું. તો આપણી ખાંડવી ખાંડવીની recipe એકદમ જ રેડી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો. તો આપણે જે બે ભાવનગરી મરચાં તળ્યા હતા એની સાથે આપણે આ ખાંડવી સર્વ કરી છે. તો આપણી ગુજરાતીઓની ઓલ ટાઈમ ફેવરેટ ખાંડવીની recipe જો તમને મારી આ પસંદ આવી હોય તો પ્લીઝ કમેન્ટ કરજો, લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને સાથે બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.